રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ યથાવત છે. રૂપાલા દ્વારા ત્રણ વખત માફી માંગવામાં આવી છતાં હજુ પણ તેમની એક જ માંગ છે કે તેમની ઉમેદવારી રદ કરવામાં આવે. ત્યારે આ વચ્ચે અમદાવાદ જિલ્લાના ધંધુકામાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરાવવા મામલે ક્ષત્રિય સમાજનું અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધંધુકાના ચુડાસમા બોર્ડિંગ દ્વારા સ્વસ્તિક સોસાયટીમાં આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોનો જનસૈલાબ ઉમટ્યો હતો. એક અંદાજ મુજબ અહીં 5000થી વધુ ક્ષત્રિયો ઉમટ્યા હતા, જેનો આકાશી નજારો સામે આવ્યો છે. આકાશી નજારામાં ક્ષત્રિય સમાજના આબાલ વૃદ્ધ સૌ કોઈ દેખાઈ રહ્યા છે. તો દ્રશ્યોમાં મહાસંમેલન માટે ચુસ્ત આયોજન કરાયું હોય તેમ પ્રતીત થાય છે. તો એટલું જ નહીં, એક તરફ ક્ષત્રિયોની ભારે ભીડ જોવા મળી રહી છે, તો બીજી તરફ ક્ષત્રિયો જે વાહનોમાં આવ્યા તેવા વાહનો પણ મોટી સંખ્યામાં પાર્કિંગમાં પાર્ક કરેલા દેખાઈ રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.